પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વાગડોદ ગામમાં સર્વ સમાજની યુવા ટીમના સંયુક્ત ઉપક્રમે આયોજિત સર્વ સમાજના વિદ્યાર્થીઓ માટે ભરતીની તૈયારીઓ કઈ રીતે કરવી તે અંગે આજે માર્ગદર્શન સેમિનારનું આયોજન સરપંચની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની દોડ સ્પર્ધાની તૈયારી માટે કોચને બોલાવી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવાનો સહિયારો પ્રયાસ કરાયો હતો અને ચાલુ વર્ષ દરમિયાન વાગડોદ ગામમાંથી કોઈપણ વ્યક્તિઓએ સરકારી ખાતામાં નોકરી મેળવેલ હોય તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે વાગડોદ ગ્રામ પંચાયત ખાતે દર્દીઓ માટે ફ્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીપી, ડાયાબિટીસ અને અન્ય રોગોની દર્દીઓને નિઃશુલ્ક દવા આપવામાં આવી હતી.
સાહેબ, આપણે જે વાગડોદ પંચાયત ઘરમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેવા માગો સાહેબ આપ?
છે આપણે એક વાગડોદ ગામની અંદર સરપંચશ્રીના સહયોગથી અને ગામ લોકોના સહયોગથી આપણે વાગડોદ ગામમાં આજે એક સેવા સેવાકીય એક કેમ્પનું આયોજન કરેલું હતું, જેમાં લોકોનું નિદાનથી લઈને એમને દવા સુધી આપણે એક મફત કે ફ્રી નિદાન ચેકઅપ કેમ્પ રાખેલો હતો. આજે
કઈ કઈ બીમારીને દવાઓ આપવામાં આવી આજે?
આપણે બીપી છે, ડાયાબિટીસ છે, હૃદય રોગને લગતી બધી જ બીમારીઓ છે, એને લગતી બધી જ આપણે સારવાર કરવામાં આવી. ઇસીજી ઇસીજી છે, બીપી છે, ડાયાબિટીસના રિપોર્ટ બધા નિઃશુલ્ક કરવામાં આવેલા હતા.
અંદાજે કેટલા લોકોએ લાભ લીધો છે?
અંદાજે આની અંદર પચાસથી સાઠ લોકોએ, ગામ લોકોએ લાભ લીધેલ છે.
આપનો પરિચય સાહેબ?
હું doctor Kalpesh Goswami, Vishwas Hospital and I C U medical officer છું. અમારી સાથે છે doctor Saurabhsinh Thakur, M D medicine.
Okay. કેમ રાખવામાં આવ્યો, કયા અનુસંધાને રાખવામાં આવ્યો હતો?
વાગડોદ ગામના યુવા જે ધન છે, યુવા ધનને ભવિષ્યની કારકિર્દી માટે, એટલે કે આ વર્ષે અમારે દસ દીકરા દીકરીઓ સરકારી નોકરીઓમાં લાગ્યા, તો એનાથી આગળ વધારે તક મળે અને આવતી સાલ વધારે ને વધારે આની અંદર સામેલ થાય એ માટે અમારી મેઘરાજભાઈની ટીમ, જે નવી પંચાયત બોડીમાં ટીમ આવી, યુવા ટીમ છે અને યુવા ટીમે આ કાર્યક્રમ એના અનુસંધાન રાખેલો.
આ કાર્યક્રમ કઈ જગ્યાએ રાખવામાં આવ્યો હતો વાગડોદ?
કાર્યક્રમ અમારા ઇતિહાસમાં પહેલીવાર પંચાયત ઘરની અંદર રાખવામાં આવ્યો હતો અને આજ સુધી મારી ઉંમરમાં મેં જોયું તો પંચાયત વિભાગે આ કામ કર્યું આ વર્ષે જ મેં જોવા મળ્યું.
આપનો પરિચય છે?
પટેલ રાજેશ કુમાર મોહનભાઈ, ગામ વાગડોદ.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.